અને યદુવંશી ક્ષત્રિય આહીર સમાજ અત્રે જે ભેગો થયો છે અને જે આવનારા દિવસોમાં ફરહાન અખ્તરની જે એકસો વીસ બહાદુર મૂવી જે રિલીઝ થવાની છે, એમના વિરોધમાં પણ અમે ઊભા છીએ. એકસો વીસ બહાદુર નહીં પણ એકસો વીસ આહિર નામ આપે, નહીતર આગામી દિવસોમાં ગુજરાત આહિર સમાજ પણ આના વિરુદ્ધમાં કાર્યવાહી કરશે. અને યદુવંશી ક્ષત્રિય આહિર સમાજ જે રાજગાદી આપી શકતો હોય એ રાજગાદી પાછી પણ લઈ શકે એ તાકાત અમે ધરાવી છીએ. અમે કોઈ આવેદન દેવાવાળા કે અરજી આપી અને આજીજી કરવાવાળો સમાજ નથી. અમે તો માથા લઈ અને માથા દેવાવાળો સમાજ છે. એટલે અહીંથી ફરહાન અખ્તરને પણ એક કડક ભાષામાં ગુજરાત આહિર સમાજ અને આહિર સેનાના હોદ્દેદારો સાથે એક કડક સંદેશ કે આવનારા દિવસોમાં જે મૂવી છે એકસો વીસ બહાદુર, એમનું નામ એકસો વીસ આહિર નહીં કરે તો એમના વિરુદ્ધમાં પણ અમે જે કાંઈ કરવાનું થશે એ આહિર સમાજ કરશે, એની નોંધ લઈએ. જય યાદવ, જય યાદવ, જય દાદા કિશન કી જય, મુરલીધર જય, યદુવંશ જય, દ્વારકાધીશ.